જય અંબે, જય વિશ્વકર્મા. હવે જે આ વાત કરું છું એ આપણા સમાજના ખૂબ મોટા હીરો અને એમની જાતને ખૂબ રૂપિયાવાળા ગણાવતા હસમુખભાઈ સોલંકી માટે. બહુ રૂપિયા છે એમની પાસે, ખબર નહીં કેટલા રૂપિયા છે, પણ રૂપિયા બહુ છે એવું બધા આગળ આજુબાજુવાળા કહે છે. પરંતુ મારે એવું કહેવું છે, તમને એટલા બધા રૂપિયા ભગવાને આપી દીધા છે, માતાજીએ, કે તમે કોઈકના લગ્નમાં જઈને કહો તો આપણે ચાંદલો કરી દઈએ તો એના લગ્નમાં કામ આવે, એટલા બધા રૂપિયા આપ્યા છે. ટૂંક સમયમાં તમારું બધું ઉતરી જશે, ચિંતા ના કરો, જોઈએ રાખો. જોઈન્ટ મેનેજિંગ ટ્રસ્ટી થઈ અને ગોટાળા દબાવવાની કોશિશ કરનાર હસમુખભાઈ સોલંકી, હું એનો સાક્ષી છું. તમે એકે એક વસ્તુ દબાઈ છે. અને સ્વર્ગસ્થ મોહન બાપાએ એમના ઘરે મિટિંગમાં કહ્યું હતું કે જો ગોરધનભાઈની વાત કરી અને એ ગોરધનભાઈની વાતમાં જો સચ્ચાઈ હોય તો તપાસ કરીને એને જેલ ભેગો કરવો જોઈએ. હસમુખભાઈ સોલંકી જોઈન્ટ મેનેજિંગ ટ્રસ્ટી હતા, એણે કાર્યવાહી ન કરી કારણ કે એની અંદર એમનો કંઈક વેસ્ટેડ ઇન્ટરેસ્ટ હતો એ મને લાગ્યું. અને એમણે મારી જોડે બગાડવાની કોશિશ કરી, પણ ગોરધનભાઈ જોડે બગાડવાની કોશિશ ના કરી કે જેણે ફ્રોડ કર્યો હતો. એના ઉપરથી જ આજીવન સભ્ય સમજે કે હસમુખભાઈ સોલંકીનો શું ઇન્ટરેસ્ટ હતો અને મારો શું ઇન્ટરેસ્ટ હતો. પણ પહેલેથી જ એને ખબર પડી ગઈ કે આ મુકેશ પંચાલ હોશિયાર માણસ છે, એને ખબર પડે છે આ બધું કરશે, એટલે એ મારી સામું બધી રીતે બધા પાસે ખોટી ખોટી ચર્ચાઓ કરતા અને એ બધી જ ચર્ચાઓ અમારી પાસે થતી. અને એ કેટલાયની વિરુદ્ધમાં ઘણું બધું બોલ્યા છે હસમુખભાઈ સોલંકી, કોઈના માટે બાકી નથી રાખ્યું. એ એમની જાતને બહુ આમ વિદ્વાન સમજે છે. હસમુખભાઈ સોલંકી, તમે બી બોલ્યા છો ને એ બધું આવી ગયું છે. તમને એમ કે હું માઇકમાં નથી બોલ્યો પણ બીજી જગ્યાએ બોલ્યો છું, તે કહેવાવાળા બધા છે, બરાબર? સમૂહ લગ્નના પૈસા ઉઘરાવવા માટે ખાલી 21,000 માટે મેં 10 ફોન તમને કર્યા. હું વર્ષોલા છું અને કેટલીક વાર તો વર્ષોલા કીધું છે ને તરત દેખાયા છે. છતાંય અમે દાસ કાકાના કહેવાથી કે મુકેશભાઈ આપણે 10 ફોન કરવાના, ભલે એ લોકો તમને ફેરવે કંઈ વાંધો નહીં, 10 ફોન કર્યા. સમૂહ લગ્ન તોડવાની કોશિશ તમે કરી. કેટલાય લોકોને એવું કહ્યું કે હાથ લગ્ન છે, આમાં કાંઈ નહીં થાય. દાન આપનારા લોકોને રોકવાની કોશિશ કરી છે, સાબિતી છે, દાખલા છે મારી પાસે. હસમુખભાઈ સોલંકી, આ કામ ના કરાય.
જ્યારે સમૂહ લગ્ન કરવાના હતા ત્યારે દરેક વખતે સમૂહ લગ્નમાં દરેક લોકો જુદા જુદા કામ કરતા. એ હસમુખભાઈ સોલંકી પાર્ટિસિપેન્ટ એટલે કે સહકાર નહોતા આપતા, પણ એમની સાથે જે દેવતણખીના સભ્ય હતા એ બધા સભ્યોને પણ ખબર નહીં એન can પ્રકારે અમે 2-3 જણને મળવા ગયા, અમને કોઈ પ્રતિસાદ સારો ના મળ્યો. છેલ્લે અમે જે રસોઈયા હતા એને કીધું 30-35 માણસ તમે વધારે લાવજો એટલે આપણને તકલીફ ના પડે. અને દાદા વિશ્વકર્માને મારી મા અંબે, મારી મા ચામુંડાએ એવી લાજ રાખી કે રંગે ચંગે સમૂહ લગ્ન થયા. અને પછી હિસાબમાં તમામ વસ્તુઓ અને ભેટ ને બધું ગણીએ કે જે લોકો દાતાઓ નાની મોટી વસ્તુઓ આપે છે બધું, મેં આશરે સ્ટેટમેન્ટ આપ્યું કે 41 લાખ રૂપિયા જેટલો ખર્ચો કરી અને અમે સમૂહ લગ્ન કર્યા. એની ચિંતા થઈ ગઈ આ હસમુખભાઈ સોલંકીને. અને એ જાહેરાત કરી દીધી, પેલા બીજા ટ્રસ્ટીઓને ફોન કરે ને આને કરે કે આટલા રૂપિયા થઈ ગયા, આટલા રૂપિયા થઈ ગયા. જ્યારે હિસાબ આપ્યો ત્યારે હવા નીકળી ગઈ. શું યાર, અમે એ લોકો છીએ, તમે એ લોકો છો કે તમે ખાલી હાથીજણ વાડીમાં ભાગમાં પૈસા ખર્ચ્યા હતા તમારા અને દાસકાકાના ભાગમાં, અને તમે મિટિંગમાં એ પૈસા પાછા માગી લીધા જ્યારે મણિનગર વાડીની અંદર એક રૂપિયો બેલેન્સ નથી, અને છતાંય તમે પૈસા પાછા માગી લીધા. આ તમે હસમુખભાઈ સોલંકી છો. શું જોઈને તમે નીકળ્યા છો અત્યારે મારી વિરુદ્ધમાં? તમારી વિરુદ્ધમાં મારી જોડે 500 સાબિતીઓ છે કે તમે શું કર્યું છે. પણ હું ક્યારેય કોઈના અંગત વિષયમાં માથું મારવા માગતો નથી. પણ હસમુખભાઈ સોલંકી, તમે તો મારી દીકરી, મારો દીકરો, મારો પરિવાર, મારા કાકા, મારા મામા, જે કોઈ થતા હોય ને બધાને તમે એમ કીધું છે કે મુંબઈથી, સુરતથી, વડોદરાથી, અમદાવાદમાંથી એના બધાને એડ કરો અને એની ઇજ્જત ઉછાળો. આ કામ તમે કર્યું છે. તમે ને તમારા મળતિયા હોય જે આ બધા સુરત ને વડોદરા ને આણંદ, સૌરાષ્ટ્રમાં અમુક જગ્યાએ બેઠા છે એ લોકોએ, તમારે હજી છે ને આ ભોગવવાનું આવશે. શાંતિ રાખો, ચૂંટણી તો કાલે પતી જશે. તમને એમ કે મુકેશ પંચાલને આ બધાથી હેરેસ કરી દઈએ અને મેસેજથી બધાને હેરેસ કરીએ રોજે રોજ, એટલે મુકેશ પંચાલ ડરી જશે. પેલા ભાઈ, એક ભાઈને તમે કર્યું હતું મેહુલને, કે જે માણસ બિચારો આપઘાત કરવા ઉપર જતો રહ્યો, એટલે આ આપઘાત કરી નાખશે એમ. હસમુખભાઈ, એ ઘર બીજા, તમે જુઓ, આગે આગે દેખતે જાઓ હોતા હે ક્યાં. તમે કરી લીધું, બસ બહુ થઈ ગયું, બધાએ કરી લીધું. ચૂંટણી જીતી લેવી છે ને, જીતી લો, અને જીત્યા પછી એ શું થાય તમે જુઓ. છોડીશ નહીં તમને કોઈને. હા, હું તો સમાજમાં દાન આપતો હતો અત્યાર સુધી.
એ પૈસા છે ને હવે કેસ લડવામાં વાપરીશ, પણ તમને કોઈને છોડીશ નહીં. કારણ કે તમે લોકોએ 5 વર્ષ દરમિયાન જેટલી મેં સાચી વાતો કરી કે આટલી આટલી વસ્તુઓ ન થાય, આ ન કરાય, આ ગેરકાયદેસર છે, એ તમે મારી માન્ય ના રાખી. કારણ કે તમારો અંદર શું ઇન્ટરેસ્ટ છે એ મને ખબર નહોતી. હું તો નવો નવો આવ્યો હતો, મને કંઈ ખબર નથી અને મને ખબર જ નહોતી કે તમે લોકો કયા સ્વભાવના માણસ છો, કે આ કાંતિભાઈ પીઠવા કયા સ્વભાવના માણસ. હું તો મારી રીતે કામ કરે, પણ ઈર્ષા, મેં 15 જણાએ મને કીધું કે તમે, હું તો રોજ રાત્રે મારો પેલો પાર્ટી કાર્યક્રમ હોય પાર્ટીનો તો રોજ રાત્રે ટીવીમાં બોલતો હોય, આપણને તો કંઈ એવી આય હાય નથી, પણ સમૂહ લગ્ન હોય કે કંઈક કાર્યક્રમ હોય, મને માઇક આપે એટલે હસમુખભાઈ સોલંકી 10 જણાએ મને કીધું કે કોમેન્ટ કરે કે એ હવે માઇક નહીં મૂકે, એ હવે આમ બોલશે. એટલે ભાઈ તમને જે આવડે છે તમે કરો છો, મને જે આવડે છે હું કરું છું, એમાંય તમને વાંધો? એટલે ઈર્ષા શું કરવા કરો છો તમે બીજાની? પણ મને ખબર નથી પડતી. ઈર્ષા ઈર્ષા ઈર્ષા, આના સિવાય કંઈ છે જ નહીં તમારી પાસે. આટલું ધ્યાન ઘરમાં આપો, સારું થશે, ભગવાન માતાજી સારું કરશે, પણ કોઈની ઈર્ષા ના કરો. અને એમાંય મારી છોડો ને, સુરત ઉપર ધૂળ ઉડાડવા બરાબર છે, એક દાડો આંખમાં પડશે, જોઈએ રાખો. જય અંબે, જય વિશ્વકર્મા.